કારતક સુદ છઠ એટલે સૂર્ય અષાઢી, જેને છઠ પૂજા કહેવાય છે. સોમવારે છઠ પૂજાના પર્વને લઈને અમદાવાદમાં આવેલા છઠ ઘાટ પર તડામાર તૈયારીઓ ચાલી રહી છે. નદીની સફાઈ કરવામાં આવી રહી છે. વિશાળ સ્ટેજ ડોમ ઊભા કરવામાં આવી રહ્યા છે. પૂજામાં આવનારા લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થા તેમજ આઠ હજાર લોકોની ભોજન પ્રસાદી તૈયાર કરવામાં આવશે. અમદાવાદ ઉપરાંત તેની આસપાસના ઉત્તર ભારતીય લોકો છઠ ઘાટ ઉપર આવે છે. અમદાવાદ શહેરમાં મોટી સંખ્યામાં ઉત્તર ભારતના લોકો રહે છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બે હજાર અઢારમાં ઇન્દિરા બ્રિજ પાસે ખાસ છઠ ઘાટ તૈયાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ છઠ પૂજા આ ઘાટ ઉપર જ થાય છે. પૌરાણિક શાસ્ત્રમાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. ભગવાન સ્વામ સૂર્યનારાયણને શક્તિનું પુંજ માનવામાં આવે છે. આથી ઉત્તર પ્રદેશ, બિહારમાં વસતા લોકો કારતક સુદ છઠના દિવસે સુખ સમૃદ્ધિ માટે ખાસ સૂર્યની આરાધના કરે છે. આ મામલે શું કરી રહ્યા છે છઠ પૂજા કમિટીના અધ્યક્ષ ડોક્ટર મહાદેવ ઝા, તેમને સાંભળો.
તમારું નામ?
સોનાસિંહ રાજપૂત.
ડેઝિગ્નેશન?
હું છઠ મહાપર્વ સમન્વય ટ્રસ્ટનો ટ્રસ્ટી છું.
હવે અ, જે આ વ્રત છે, છઠ પૂજાનું પર્વ છે, અ, શું મહત્વ છે, અ, કઈ રીતે હોય છે?
છઠ પૂજા ચાર દિવસનો પર્વ હોય છે. એમાં બહેનો ઘરમાં આજે એમનો પર્વ આજથી ચાલુ થયો. ચાર દિવસના પ્રમાણે આજે <clears throat> નહાય ખાય, આજથી પર્વનો સ્ટાર્ટ થયો. કાલે ખરના છે અને પરમ દિવસે આ છત્રીસ કલાક ઉપવાસનો કાર્યક્રમ છે અને બહેનો પરમ દિવસે આ ઘાટ ઉપર આવશે પરિવાર સાથે અને અહીં ઘાટ ઉપર ભગવાન સૂર્યની પૂજા કરશે ઘાટ ઉપર બેસીને. અને પરમ દિવસે પરમ દિવસે સવારે આ ખરનાનું, સોરી, છઠનું પૂરું થશે અને સવારે બધા પોતપોતાના ઘરે જશે.
અ, તમારું નામ?
ડૉક્ટર મહાદેવ ઝા.
ડેઝિગ્નેશન?
આ છઠ પૂજાનું અધ્યક્ષ.
મહાદેવભાઈ, અ, જે રીતે છઠ પૂજાનું પર્વ આવી રહ્યું છે, અ, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે, જે પ્રાથમિક વ્યવસ્થાઓ છે?
દર વર્ષની જે વ્યવસ્થા કરવામાં આવે છે પંદર વર્ષથી, એ પ્રમાણે આ વર્ષે પર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વ્રતીઓ માટે સારા પૂજા કરવાની પાણીની વ્યવસ્થા, પૂજા કરવા માટેની વ્યવસ્થા, એને રહેવા માટેની વ્યવસ્થા, એની ભોજનની વ્યવસ્થા અને પાણી પીવા માટેની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા જે હોય છે રૂટીન, એ બધા વ્યવસ્થા કરવામાં આવી છે મ્યુનિસિપલ કોર્પોરેશનના સહકારથી.
અ, પા- વાત કરવામાં આવે ભોજન પ્રસાદીની, પાણીની, તો અ, કેટલા પ્રમાણમાં છે તે આયોજન કરાયું છે?
ભોજન તો દર વર્ષે રાત્રે જે વ્રતી હોય છે એ લોકો તો કરતા નથી, પણ એમના સાથે જે લોકો આવે છે એ લગભગ સાત હજાર જેટલા લોકો હોય છે જે ભોજન કરે છે દર વર્ષે.
પીવાના પાણીની?
પાણીની પીવાના પૂરતા પાણી પીવાના, રાત્રે ઊંઘવાના ગોદલા ગાદરા બધું વ્યવસ્થા, તમામ વ્યવસ્થા કરવામાં આવે છે.
આપણે સાંભળ્યા હતા છઠ પૂજા કમિટીના અધ્યક્ષ ડૉક્ટર મહાદેવ ઝા, તેમના મામલે નિવેદન આપ્યું છે અને છઠ પૂજા બાબતે આગામી સમયમાં જે તૈયારી છે તેને લઈને વાત કરી છે. દર્શક મિત્રો.